જોવા જઈ રહ્યા છીએ ધોરણ આઠ પ્રકરણ એક એના વિકલ્પો. તમને રકમની અંદર આપેલું છે ત્રણ અપોન ચાર ગુણ્યા એક બરાબર આનો જવાબ શું આવે છે? તો ગુણાકારની તટસ્થ સંખ્યા શું છે? એક. કોઈ પણ રકમનો ગુણાકાર તમે જો એક જોડે કરો તો જવાબ શું આવશે? એનો એ જ. એટલે ત્રણ ગુણ્યા એક, ત્રણ અપોન ચાર ગુણ્યા એક કરશું તો એનો એ જ આવવાનું, એટલે ત્રણ એકા ત્રણ, ચાર એકા ચાર, બરાબર? આમાં તમને પૂછ્યું છે માઇનસ ત્રણ અપોન ચાર પ્લસ ત્રણ અપોન ચાર, બરાબર? એટલે છેદ સરખા છે એટલે છેદ સરખા કરવાની આપણને કંઈ જરૂર નથી, એટલે તમે આ રીતે લખી દો માઇનસ ત્રણ પ્લસ પ્લસ ત્રણ ત્રણ, બરાબર? આ બંનેની બાદબાકી કરી એટલે કેટલા થાય? ઝીરો, ઝીરો ભાગ્યા ચાર. ભાગાકાર કરશું તો આપણો જવાબ શું આવવાનો છે? ઝીરો. એટલે આપણો આન્સર શું આવશે? ઝીરો. આમાં તમને એવું પૂછ્યું છે બે અપોન ત્રણ આપ્યું છે, પછી ત્રણ અપોન પાંચ આપ્યું છે, પ્લસ is equal to છે અહીંયા, is equal to ત્રણ અપોન પાંચ પછી પ્લસ બે અપોન ત્રણ આપ્યું છે, બરાબર? એ પૂછ્યું છે કે આ જે સંખ્યાઓ છે આપી છે એ કયો, આમાં કયો નિયમ, કયો ગુણધર્મ લાગે? તો આમાં કયો નિયમ આવશે? ક્રમનો ગુણધર્મ આવશે. કેમ ક્રમનો ગુણધર્મ? કારણ કે જો પહેલાં બે અપોન ત્રણ લખ્યું છે, પછી ત્રણ અપોન પાંચ, પછી અહીંયા કેવું કર્યું છે? પહેલાં ત્રણ અપોન પાંચ લખ્યું અને પછી બે અપોન ત્રણ, એટલે આમાં કયો ગુણધર્મ લાગુ થાય? ક્રમનો ગુણધર્મ. આમાં તમને રકમ આપી છે માઇનસ એક બે અપોન પાંચ ને તમારે પીક્યુ સ્વરૂપમાં લખવાનું છે, એટલે પાંચ એકા પાંચ, પાંચમાં બે ઉમેર એટલે કેટલા થાય? સાત. અને અહીંયા માઇનસની નિશાની આપી છે, એ નિશાની મૂકવાનું ભૂલવાનું નહીં. એટલે તમારો જવાબ શું આવશે? માઇનસ સાત ભાગ્યા પાંચ. આની અંદર તમને ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા માઇનસ બે ભાગ્યા નવ, એટલે ત્રણ તરી નવ થાય અને માઇનસ બે આપ્યું છે અને આ ચાર આપ્યું એટલે બે દુ ચાર, પછી માઇનસ એક વધ્યું છે ઉપર કંઈ નહીં એટલે એક લખવું પડે અને અહીંયા માઇનસ નિશાન છે એ, નીચે બે અને ગુણ્યા ત્રણ, એટલે આ બંનેનો ગુણાકાર કેટલા થશે? છ. એટલે આપણો જવાબ શું આવશે? માઇનસ એક ભાગ્યા છ. તમને રકમમાં એવું પૂછ્યું છે તમને રકમમાં એવું પૂછ્યું છે કે માઇનસ ત્રણ એક અપોન બે આપ્યું છે, બરાબર? એ કઈ સંખ્યા છે? તો કઈ સંખ્યા આવશે? આ આ જે સંખ્યા છે કઈ છે? સમય સંખ્યા છે. કેમ સમય સંખ્યા? કારણ કે તમે આને શું કરી શકો? પી અપોન ક્યુ છેદમાં આને દર્શાવી શકો છો, એટલા માટે આને કઈ સંખ્યા કહેવાય? સમય સંખ્યા કહેવાય. આની અંદર તમને એવું પૂછ્યું છે કે ગુણાકારનો તટસ્થ ઘટક કયો છે? એટલે કોઈ બી રકમને તમે કયા વડે ગુણો તો જવાબ એનો એ જ આવે, તો એક વડે ગુણશો તો જવાબ એનો એ જ આવશે. અને સરવાળા માટે તટસ્થ ઘટક પૂછ્યું હોય ને તો કઈ સંખ્યા આવશે? ઝીરો. માઇનસ ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા ચાર માઇનસ ચાર ભાગ્યા ત્રણ, એટલે સરખા સરખા રકમ હોય ઉપર નીચે એટલે શું કરવાનું? ઉડાડી દેવાનું. એટલે માઇનસ ત્રણ ગયું, માઇનસ પ્લસ ત્રણ, અહીંયા ચાર ગયા, આ માઇનસ ચાર ગયા, એટલે વધ્યું શું? માઇનસ એક ગુણ્યા માઇનસ એક, એટલે માઇનસ માઇનસ પ્લસ, અને શું થઈ જશે? ગુણાકાર એકનો તો એક જ જવાબ આવવાનો છે.
આમાં તમને એવું કહ્યું છે જીરો વત્તા પાંચ બરાબર, તમને ઓપ્શન આપ્યા હતા કે આમાંથી શું આવે, તો એમાં આન્સર શું આવશે? પાંચ વત્તા ઝીરો. ઝીરો વત્તા પાંચ લખો તો પાંચ વત્તા ઝીરો. પછી તમને પૂછ્યું છે ખાલી જગ્યાએ પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા તો તમને ખબર છે એક, બે, ત્રણ, ચાર, એટલે શું આવશે? એક. અહીંયા આપ્યું છે અઢાર ગુણ્યા માઇનસ એક ભાગ્યા અઢાર બરાબર જવાબ શું આવશે? એટલે અઢાર ગુણ્યા માઇનસ એક ભાગ્યા અઢાર, એટલે અઢાર અઢાર ઉડી જાય, વધ્યું શું? માઇનસ એક, એટલે આપણે આન્સર શું આવશે? માઇનસ એક. જેણે આગળનો દાખલો જોયો હશે અને આ સોરી આગળનો એમસીક્યુ જોયો હશે અને આ એમસીક્યુ આવડતું હશે. જો બે અપોન પાંચ વત્તા ત્રણ ભાગ્યા ચાર બરાબર ત્રણ ભાગ્યા ચાર વત્તા બે અપોન પાંચ. જો પહેલાં બે અપોન પાંચ આપ્યું છે, પછી ત્રણ ભાગ્યા ચાર, પછી અહીંયા શું કર્યું? ત્રણ ભાગ્યા ચાર અને પછી બે અપોન પાંચ. આ કઈ સંખ્યા? એટલે આની અંદર કયો ગુણધર્મ લાગુ થાય? તો આમાં ક્રમનો. કેમ ક્રમનો? કારણ કે પહેલાં બે અપોન પાંચ હતું, હવે કોણ છે? ત્રણ અપોન ચાર, બરાબર. હવે આને આપણે શેમાં લખવાનું છે? પીક્યુ સ્વરૂપમાં લખવાનું છે. એટલે સાત એકા સાત અને આમાં ત્રણ એટલે કેટલા થાય? દસ ભાગ્યા સાત. અને આ માઇનસની નિશાની મૂકવાનું ભૂલતા નહીં. માઇનસ બે પાંચ ભાગ્યા નવ એ કઈ સંખ્યા છે? તો આ જે સંખ્યા છે એ કઈ સંખ્યા કહેવાય? સમય સંખ્યા. કઈ રીતે? જે સંખ્યાને તમે પી પી છેદ ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકો એ સંખ્યાને આપણે સમય સંખ્યા કહેવાય. પછી તમને આપ્યું છે માઇનસ બે ભાગ્યા અગિયાર વત્તા બે ભાગ્યા અગિયાર, એટલે છેદ સરખા છે એટલે કરવાની જરૂર નથી. છેદ લખ્યું તમે અગિયાર, માઇનસ બે વત્તા બે, આ બંનેની બાદબાકી ઝીરો ભાગ્યા અગિયાર, એટલે જવાબ શું આવશે? ઝીરો. અહીંયા કોઈ પણ રકમનો ગુણાકાર એક જોડે કરે તો જવાબ એનો જ આવવાનો છે. એટલે પાંચ ગુણ્યા એક કરીએ એટલે એક, સોરી પાંચ ગુણ્યા એક કરીએ એટલે પાંચ, નવ ગુણ્યા એક કરીએ એટલે નવ. એટલા માટે તમને કીધું છે ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ, એટલે એક. પ્રકરણ ત્રણ. હવે આની અંદર તમને એવું પૂછ્યું છે ખાલી જગ્યાના વિકર્ણોના માપ સરખા, તો કોના વિકર્ણોના માપ સરખા હોય? ચોરસ. અને કાટખૂણા પૂછ્યા હોય, કોના કાટખૂણા? બધા કાટખૂણા સરખા હોય તો શું આવશે? લંબચોરસ. તમને આની અંદર પૂછ્યું છે કે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોઈ શકે, તો કેટલી બાજુ હોઈ શકે? ત્રીસ. કઈ રીતે? ત્રણસો સાહીઠને તમે ત્રીસ વડે ભાગશો ને એટલે ઝીરો ગયું ઝીરો ગયું, બરાબર. એટલે અહીંયા કેટલા આવશે? નવ. એટલે ઓછામાં ઓછા કેટલી બાજુ હોઈ શકે છે? આમ કહેવાય ને જે બી સંખ્યા આપી છે એને કેટલા વડે ભાગી દેવાની? ત્રણસો સાહીઠ વડે, એટલે તમને ખબર પડી જશે, બરાબર. નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ ન હશે, એટલે ત્રણસો સાઠને તમે તેર વડે ભાગી ન શકો, એટલા માટે એ બાજુ હોઈ શકે નહીં. બાકી જેટલા બી ઓપ્શન આપે છે બધાને તમે ત્રણસો સાઠ વડે ભાગી શકશો, બરાબર. ચાલીસ અંશનો બહિષ્કોણ ધરાવતા નિયમિત બહુકોણ ખાલી જગ્યાએ બાજુઓ છે, તો ત્રણસો સાઠને તમે ચાલીસ વડે ભાગશો એટલે તમારો જવાબ શું આવશે? નવ, બરાબર. પંદર બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે, તો તમે ત્રણસો સાહીઠને જ્યારે પંદર વડે ભાગશો તો કેટલી શું જવાબ આવશે? ચોવીસ અંશ, બરાબર.
એક ચતુષ્કોણનો અંદરના ખૂણાનું માપ તમને આપી દીધું સિત્તેર અંશ અને આપણને બહારના ખૂણાનું માપ શોધવાનું. તો એકસો એંસીને તમે સિત્તેરમાંથી બાદ કરશો તો તમારો આન્સર શું આવશે? એકસો ને દસ. દસ બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ શોધવાનું કીધું છે, એટલે ત્રણસો સાઠને તમે દસ વડે ભાગશો તો તમારો જવાબ શું આવશે? છત્રીસ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો અને ફ્રેન્ડ્સો સાથે શેર કરજો, જેથી એ લોકો પણ શીખી શકે. Thank you.